પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ રચાશે. કન્યા રાશિ વિશે છ મોટી આગાહીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર પચાસ વર્ષ પછી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ અક્ષય તૃતીયા પર એક ખૂબ જ ચમત્કારિક લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે, જેની અસર બધી બાર રાશિઓ પર જોવા મળશે. જેમાંથી ત્રીસ વીસ એપ્રિલ ઓગણીસો પચીસથી કેટલીક રાશિઓનું જીવન બદલાઈ જશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વીસ એપ્રિલ ઓગણીસો પચીસના રોજ લક્ષ્મીનારાયણ રાજયોગ રચાઈ જવાને કારણે કન્યા રાશિના લોકો તમારા પર ખૂબ જ અનુકૂળ અસર જોશે. આ રીતે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુ અને વિશ્વની પ્રિય માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેવાની છે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન જેવો રહેશે. તો પ્રિય મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે વધુ ખાસ રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અક્ષય તૃતીયાનો પવિત્ર તહેવાર વૈશાખ શુક્લ પક્ષ તૃતીયા તિથિ બુધવાર ત્રીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે. જો કે શ્રી પરશુરામ જન્મોત્સવ ઓગણત્રીસ એપ્રિલના રોજ પ્રદોષ સંધ્યાકાળમાં તૃતીયા તિથિને કારણે ઉજવવામાં આવશે. તે જ તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલના રોજ સાંજે પાંચ વાગીને બત્રીસ મિનિટ વાગ્યાથી શરૂ થશે અને ત્રીસ એપ્રિલના રોજ બપોરે બે વાગીને બાર મિનિટ વાગ્યા સુધી ચાલુ રહેશે. અથવા ત્રીસ એપ્રિલે સાંજે પ્રદોષ ન મળવાને કારણે શ્રી પરશુરામ જન્મોત્સવ ઓગણત્રીસ એપ્રિલે જ ઉજવવામાં આવશે અને ઉદય તિથિ અનુસાર અક્ષય તૃતીયા પર્વ ત્રીસ વીસ એપ્રિલ ઓગણીસો પચીસ બુધવારે ઉજવવામાં આવશે. આ તહેવાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ પર આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, એક પૌરાણિક માન્યતા છે કે આ દિવસે કરવામાં આવેલ શુભ કાર્ય, પૂજા, પાઠ કે દાન બધું જ અક્ષય બની જાય છે. તેથી અક્ષય તૃતીયા પર વધુને વધુ સારા કાર્યો કરવા જોઈએ. અક્ષય તૃતીયા પર સર્વાર્થ સિદ્ધિ યોગ દિવસભર રહેશે. આવી સ્થિતિમાં ખરીદી વધુ શુભ બને છે. અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાની પરંપરા છે, કારણ કે એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ અકબંધ રહે છે.
પરંતુ સોનું ખરીદવું દરેકના બજેટમાં નથી હોતું. આવી સ્થિતિમાં અક્ષય તૃતીયાને શુભ માનવામાં આવે છે. તૃતીયા પર સોનું ખરીદવાને બદલે તમે ધાણા, મીઠું, ડાંગર વગેરે જેવી અન્ય વસ્તુઓ ખરીદી શકો છો. તમે આ તૃતીયા પર ખરીદી શકો છો. ઉપરાંત મિત્રો, હું તમને જણાવી દઈએ કે જ્યોતિષ ગણતરી મુજબ પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બુધ, શનિ, શુક્ર અને રાહુ મીન રાશિમાં હશે, જેના કારણે ચતુર્ગ્રહી યોગ સાથે લક્ષ્મીનારાયણ યોગ બની રહ્યો છે. આ ઉપરાંત ચંદ્ર ગુરુ સાથે વૃષભ રાશિમાં છે. આવી સ્થિતિમાં ગજકેસરી રાજયોગ પણ બની રહ્યો છે. આ સાથે અક્ષય તૃતીયા પર રવિ સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે વૃષભ રાશિના લોકોને ખૂબ જ અનુકૂળ પરિણામ આપશે. તો મિત્રો, ચાલો જાણીએ તે છ મોટી આગાહીઓ વિશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નંબર એક, કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાને કારણે કન્યા રાશિના લોકો ખૂબ જ ભાગ્યશાળી બનવાના છે. હા મિત્રો, આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આ સમય પરસ્પર નાણાકીય લાભોથી ભરેલો રહેશે. પરિસ્થિતિ ખૂબ જ અદ્ભુત પરિણામો આપશે. આ સમયે તમારી ભૂતકાળની સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. વિશ્વના તારણહાર અને વિશ્વના પ્રિય માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે આ સમયે તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. તમને દરેક પ્રયાસમાં અનુકૂળ પરિણામો જોવા મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા કાર્ય ધીમે ધીમે ગતિ મેળવવા લાગશે. તમે તમારા કાર્યમાં જેટલા વધુ ધ્યાન કેન્દ્રિત કરશો તેટલા સારા પરિણામો તમને મળશે. આવકના રસ્તા ખુલતા રહેશે. હા મિત્રો, આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી સંપત્તિમાં અચાનક વધારો થઈ શકે છે.
તમને વિદેશ જવા અને વ્યવસાય કરવાની ઘણી તકો મળી શકે છે. મિત્રો, તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમે તમારા પાછલા દેવા ચૂકવી શકશો. મહેનતથી કરેલા કામમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમારું નસીબ પણ સો ટકા સાથ ત્યારે જ આપશે જ્યારે તમે તમારું કામ સાચા સમર્પણથી કરશો. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે પચાસ વર્ષ પછી બની રહેલી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગની શુભ અસર હોવાથી આ સમય તમારા માટે વરદાન સાબિત થશે. હા મિત્રો, તો મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર બે, કન્યા રાશિની બીજી આગાહી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનેલી લક્ષ્મીનારાયણ રાજયોગની શુભ સવારને કારણે આ સમયે તમને તમારા કારકિર્દીમાં અનુકૂળ પરિણામો મળશે. ત્રીસ એપ્રિલ બે હજાર પચીસનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમને ઇચ્છિત પરિણામો મળશે. તેમાં કહેવામાં આવ્યું છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગની રચના થવાને કારણે આ સમય તમારા સ્વપ્નને પૂર્ણ કરવા માટે ખૂબ જ સારો સમય લાવી રહ્યો છે. હા મિત્રો, જો તમે આ તૃતીયા પર પ્રયાસ કરો છો તો મિત્રો, તમે જે સ્વપ્ન જોયું છે તે પૂર્ણ થઈ શકે છે. ઘર કે તમારી પોતાની કાર ખરીદવાનો વિચાર તમારા મનમાં ઘણા સમયથી છે. જે લોકો તેને સુરક્ષિત રાખતા હતા તેમના સપના આ સમયે પૂર્ણ થઈ શકે છે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયા તમારા સપનાને પૂર્ણ કરવા માટે ખૂબ જ શુભ સમય રહેશે. વિશ્વના તારણહાર અને વિશ્વના પ્રિય દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે કોઈ આ સમયે ઉધાર આપવાનું વિચારી રહ્યું છે, તો મિત્રો, આ સમયે ભૂલથી પણ ઉધાર ન આપો અને જો શક્ય હોય તો બીજાને તમારું દેવું ચૂકવી દો, કારણ કે આ ત્રીસ એપ્રિલ તૃતીયાના દિવસે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે દરેક કાર્ય સરળતાથી પૂર્ણ કરી શકો છો. ઉપરાંત, જે કોઈ ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યું છે તેણે મોટું રોકાણ કરતા પહેલા અનુભવી વ્યક્તિની સલાહ લેવી જોઈએ. કોઈપણ પરિસ્થિતિની સંપૂર્ણ તપાસ કર્યા પછી જ રોકાણ કરો. જો તમે શેરબજાર કે સટ્ટાબાજીથી દૂર રહેશો તો તમારા માટે સારું રહેશે. આયોજનના અભાવે અને ખોટા નિર્ણયોને કારણે તમને પૈસાનું નુકસાન થઈ શકે છે.
દરમિયાન પૈસા સંબંધિત કોઈ મોટો નિર્ણય કે રોકાણ ન કરો. કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા લક્ષ્મી નારાયણ રાજયોગને કારણે આ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આ સમયે તમારા સંબંધોને ફાયદો થશે અને પ્રેમ કુંડળી અનુસાર સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ સારો સમય રહેવાનો છે. હા મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે લાંબા સમયથી લગ્ન સંબંધોમાં સમસ્યાઓ ચાલી રહી છે. આ અક્ષય તૃતીયા પર પ્રયાસ કરીને તેમની સમસ્યાઓનો અંત લાવી શકાય છે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી સમાધાનની શક્યતાઓ છે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારી પત્ની સાથેના તમારા સંબંધો મધુર બનશે. તમારા પરિવારમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. તમારામાં ભાવનાત્મક જોડાણ વધશે. જે લોકો લગ્નના ઉંમરે છે તેમના માટે આ સમયે લગ્ન અને સંબંધોમાં સુધારો થવાની શક્યતા રહેશે. બાળકોની દ્રષ્ટિએ આ સમય સારો રહેશે. ગુરુના પાંચમા સ્થાન પર પ્રભાવ હોવાથી તમારા બાળકો પ્રગતિ કરશે. શિક્ષણમાં તેમની રુચિ વધશે. નવા પરિણીત લોકો માટે બાળકો પેદા કરવા માટે આ યોગ્ય સમય રહેશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે અક્ષય તૃતીયા પર તમારા ઘરમાં કોઈ મોટું શુભ કાર્ય યોજાવાની શક્યતા છે અથવા તમે આ સમયે કેટલીક મોટી વસ્તુઓની ખરીદી પણ કરી શકો છો, જે તમને ખૂબ ખુશ રાખશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારો તણાવ પણ દૂર થશે. આ અક્ષય તૃતીયા તૃતીયા પર પચાસ વર્ષ પછી રચાયેલા લક્ષ્મીનારાયણ રાજયોગની શુભ સવાર સાથે તમે દાન કરવાનું મન બનાવશો અને ગરીબો માટે દાન અને બીજે ક્યાંક યાત્રા પર જવાની શક્યતા છે, જેનાથી તમને ફાયદો થશે. પરિવારમાં શુભ કાર્યો થશે. જે લોકો પોતાના બાળકોના લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા હતા તેમની ઈચ્છા દેવી લક્ષ્મી અને જગતના સ્વામીના આશીર્વાદથી ખૂબ જ જલ્દી પૂર્ણ થવાની છે.
હા મિત્રો, કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મીનારાયણ રાજયોગની રચનાને કારણે તમારા સ્વાસ્થ્ય સંબંધિત તણાવ અને માનસિક દબાણનો પણ અમુક અંશે અંત આવશે. તમે કોઈ પણ મોટી સમસ્યા વિના સારા સ્વાસ્થ્યનો લાભ મેળવી શકશો. આ સમયે તમને પાછલા સમયની સરખામણીમાં વધુ સ્વાસ્થ્ય લાભ મળશે. તમે આખો દિવસ ખુશ રહેશો અને ચપળતાથી તમારું કાર્ય કરતા રહેશો. ત્રીસ એપ્રિલ બે હજાર પચીસની શરૂઆત તમારા જીવનમાં સકારાત્મકતા લાવશે. તમારા જીવન પ્રત્યે તમારો વલણ સકારાત્મક રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમે પહેલાના બધા રોગોથી છુટકારો મેળવી શકો છો. જો તમે ભૂતકાળમાં કોઈ રોગથી પરેશાન હતા, તો આ સમયે તમને તેમાં સારા પરિણામો મળશે. જો તમે સમયસર સારવાર કરાવતા રહેશો, તો તમારા સ્વાસ્થ્યમાં જલ્દી સુધારો થવા લાગશે. વૃષભ રાશિના વડીલોને સલાહ આપવામાં આવે છે કે વાસી ખોરાક કે પ્રોસેસ્ડ ફૂડ ન ખાઓ. તમારા આહારમાં તાજા ફળો અને શાકભાજીનો સમાવેશ કરો. આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહી શકે છે. હા મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે તમને નિયમિત અંતરાલે થોડું થોડું ભોજન લેવાની સલાહ આપવામાં આવે છે. આમ કરવાથી તમને પાચન સંબંધિત કોઈ મોટી સમસ્યા નહીં થાય. છઠ્ઠા નંબરમાં કન્યા રાશિની આગાહી કહે છે કે આ સમયે કન્યા રાશિની સ્ત્રીઓ ઘરે અને બહાર બંને જગ્યાએ સક્રિય રહેશે, જેના કારણે તમને માનસિક તણાવ થઈ શકે છે. તણાવમાંથી બહાર આવવા માટે તમારે ધ્યાનનો આશરો લેવો પડશે. પાંત્રીસ વર્ષથી વધુ ઉંમરની મહિલાઓએ તેમના આહારનું વધુ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ હોર્મોનલ પરિવર્તનનો સમય છે. આવી સ્થિતિમાં તમારે રોગપ્રતિકારક શક્તિ વધારતા વધુ વિટામિન લેવા જોઈએ. તમારે શક્ય તેટલું ઓછું રિફાઇન્ડ લોટ અને ખાંડનો ઉપયોગ કરવો જોઈએ. નિયમિતપણે યોગ અને કસરત કરો, જેથી તમે લાંબા સમય સુધી તમારી જાતને ફિટ રાખી શકો. સારું સ્વાસ્થ્ય તમને જીવનમાં લાંબા સમય સુધી ફાયદો કરાવશે અને સાથે જ તમે તમારા જીવનની સમસ્યાઓનો સરળતાથી સામનો કરી શકશો. મિત્રો.
આ સમયે તમારે ઓછું તણાવ લેવો જોઈએ અને ભગવાનના સ્તોત્રોમાં તમારો સમય વિતાવવો જોઈએ, તો જ તમે ઉત્તમ સ્વાસ્થ્યના માલિક બનશો. હા મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. આભાર.